બાપુ, વિક્રમ વેતાળના પૌરાણિક કથા સંગ્રહ ભાગ 24ની વાર્તામાં આજે આપણે વાત કરવી છે અનંગમંજરીની વાર્તા વિશે. રાજા વીર વિક્રમ ફરી શમશાનમાં ગયો અને વૃક્ષ પર લટકતા મરદાને નીચે ઉતારી પોતાની પીઠ પર મૂકી ચાલવા માંડ્યું. રસ્તામાં ફરી વેતાળે નવી વાર્તા શરૂ કરી. વિશાલપુર નામની એક નગરી હતી. એમાં પદ્મનાભ નામે એક પ્રતાપી રાજા રાજ કરતો હતો. એ નગરમાં એક અર્થદત્ત નામનો વેપારી રહેતો હતો. એની એક સ્વરૂપાન પુત્રી હતી અને એનું નામ અનંગમંજરી હતું. જ્યારે એ કન્યા લગ્ન યોગ્ય થઈ ત્યારે એના પિતાએ એના લગ્ન એક વેપારી મણિવર્મા નામના યુવાન સાથે કર્યા. આર્યદત્ત પોતાની પુત્રીને એટલો બધો પ્રેમ કરતો હતો કે પોતાની નજરથી દૂર કરવા માગતો નહોતો, એટલે જમાઈને પોતાની પાસે રાખી લીધો. પરંતુ અનંગ મંજરીને એનો પતિ જરાય ગમતો નહોતો. જ્યારે મણિવર્મા પોતાની પત્નીને જરાય તકલીફ ન પડે એનું પૂરેપૂરું ધ્યાન રાખતો હતો. ઘણા વર્ષ વીતા પછી મણિવર્મા પોતાના મા બાપને મળવા માટે પોતાને ઘેરે ગયો. એક દિવસ અનંગમંજરી પોતાના મકાનની છત ઉપર બેઠી હતી અને એ જ વખતે રસ્તેથી એક સુંદર યુવાન પસાર થયો. એ યુવાન રાજપુરોહિતનો પુત્ર હતો. એનું નામ કમલકર હતું. પહેલી નજરે જોતા જ એ એના પર મોહી પડી અને કમલકર પણ એને જોતા જ મોહી પડ્યો. દિવસે દિવસે અનંગમંજરી ખાધા પીધા વગર સુકાવા લાગી. એ રાજપુરોહિતના પુત્ર સાથે એનું મિલન થવું ઘણું બધું મુશ્કેલ હતું. જ્યારે એ યુવાનને મળવાનો કોઈ રસ્તો ન દેખાયો ત્યારે એ ચૂપચાપ પોતાની કુળદેવી ચામુંડાના મંદિરમાં પહોંચી ગઈ. દેવીની સામે હાથ જોડી કહ્યું કે હે દેવી, હું આ જન્મમાં કમલકરને પતિરૂપે મેળવી શકી નથી, પરંતુ આવતા જન્મે જરૂર એને પતિરૂપે મેળવી શકું. આમ પ્રાર્થના કરી. અશોક વૃક્ષની ડાળ પર પોતાના વસ્ત્રો વડે ગાળિયો તૈયાર કર્યો અને પોતાના ગળામાં એ પહેરવાની તૈયારી કરતી હતી. પોતાના પ્રાણ આપવાનો પ્રયત્ન કરવા લાગી. બરાબર એ જ વખતે એની એક દાસી તેને પોતાની પાસે ન જોતા શોધવા નીકળી અને છેવટે એને પાસે આવી પહોંચી. તરત જ એણે કહ્યું, રાજકુમારીજી, એવું તો કયું કારણ છે કે તમારે પ્રાણનો ત્યાગ કરવાનો સમય આવ્યો? મને તમારા હૃદયની વાત કરો, હું તમને જરૂર મદદ કરીશ. રાજકુમારીએ ગાળિયો ગળામાંથી બહાર કાઢી પોતાની દાસીને હકીકત કહી અને રાજપુરોહિતના પુત્ર સાથે મિલન કરાવી આપવાનું વચન આપ્યું.
દાસી સમજાવી એને મહેલે લઈ આવી અને બંનેનું મિલન કરવાનું વચન આપ્યું. બીજા દિવસે કોઈને ખબર ન પડે એ રીતે દાસી રાજપુરોહિતના પુત્રને મળી અને બધી ઘટના કહી સંભળાવી અને તરત જ રાજકુમારીને મળવાનું કહ્યું. રાતના સમયે અનંગ મંજરીના ઓરડાનો પાછળનો દરવાજો ખુલ્લો રાખવામાં આવ્યો, જ્યાંથી દાસી રાજપુરોહિતના પુત્રને લઈ આવી. રાજકુમારી એને જોતા જ અધીરી બની ગઈ. એને ભેટવા માટે સામેથી દોડી અને બોલી, હાય, તમે ક્યાં જતા રહ્યા હતા? શા માટે મને મળવા ના આવ્યા? આટલું કહેતા જ એના પ્રાણ નીકળી ગયા. રાજપુરોહિતનો પુત્ર આ ઘટના જોઈ પાગલ થઈ ગયો. એ પોતાની પ્રેમિકાને આલિંગન કરવા લાગ્યો, ચુંબનો કરવા લાગ્યો અને પ્રેમિકાના મૃત્યુના કારણે દુઃખી થઈ આપઘાત જીરવી ના શકતા તે પોતે પણ મૃત્યુ પામ્યો. સવારે બધા લોકોને આ ઘટનાની જાણ થઈ ગઈ. બંનેના માતા પિતા શરમના કારણે લાચાર હતા. એમના માથા ઝૂકી ગયા હતા. શું કરવું જોઈએ એની સમજ પણ પડતી નહોતી. બરાબર એ જ સમયે અનંગ મંજરીનો પતિ પાછો ફર્યો. પોતાની પત્નીને પરપુરુષ સાથે મૃત્યુ પામેલી હાલતમાં જોઈ એણે પણ પોતાના પ્રાણનો ત્યાગ કર્યો. ગામના લોકોએ મંદિરમાં જઈ ચામુંડા માતાને પ્રાર્થના કરી. દેવી માના પ્રતાપે એ ત્રણેય ફરીથી જીવતા થઈ ગયા. કમલકર પોતાની ભૂલના કારણે લજ્જિત થઈ ને પોતાના ઘેર જતો રહ્યો અને અનંગ મંજરીનો પતિ એને પોતાના ઘેર લઈ આવ્યો. વેતાળે વાર્તા પૂરી કરતા કહ્યું, રાજન, એ ત્રણેયમાં કોનો પ્રેમ વધારે હતો? મારા સવાલનો જવાબ જાણવા કરતા નહીં આપે તો તારા મસ્તકના ટુકડે ટુકડા થઈ જશે. એટલે વિક્રમ રાજાએ કહ્યું કે વેતાળ, મણિવર્મા નામનો પ્રેમ સાચો અને વધારે કહેવાય, કારણ કે અનંગ મંજરી અને રાજપુરોહિતનો પુત્ર એકબીજાને અગાધ પ્રેમ કરતા હતા એટલે પોતાના પ્રાણનો ત્યાગ કર્યો. પરંતુ ખરેખર મણિવર્માએ પોતાની કુલટા સ્ત્રી પર ગુસ્સો કરવો જોઈએ, પણ એવું કરવાને બદલે એના માટે પોતાના પ્રાણ આપી દીધા. એને જીવતી થયા પછી પોતાની સાથે લઈ જઈ રહેવા લાગ્યો. જવાબ સાંભળી વેતાળ ચૂપ થઈ ગયો અને મળદું હવામાં સડસડાટ ઉડવા લાગ્યું અને શમશાનમાં જઈ ફરી એ વૃક્ષ ઉપર ઊંધે લટકી ગયું. બાપુ, આ હતો વિક્રમ વેતાળના પૌરાણિક કથા સંગ્રહ ભાગ 24ની વાર્તા અનંગ મંજરીની વાર્તાનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.